હેલો મારી વહાલી આંગણવાડી બહેનો અને કાર્યકરો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ મારી વાત ગુજરાતમાં. બહેનો, આજે ખૂબ જ મોટી અને મહત્વની માહિતી બહાર આવી છે. આ સમાચાર માત્ર પંજાબ માટે જ નહીં, પરંતુ ગુજરાતની આંગણવાડી બહેનો માટે પણ એક મોટું આશાનું કિરણ છે, કારણ કે પંજાબ હાઈકોર્ટ દ્વારા આંગણવાડી બહેનોને 6 મહિના વેતન પ્લસ વ્યાજ સંબંધિત એક ખૂબ મોટો અને ઐતિહાસિક નિર્ણય આપવામાં આવ્યો છે. અને સૌથી ખાસ વાત, આ નિર્ણયનો પ્રભાવ હવે માત્ર પંજાબમાં જ નહીં, પરંતુ ગુજરાત સહિત દેશભરના આંગણવાડી બહેનો પર પડી શકે છે. હા બહેનો, ભલે આ નિર્ણય પંજાબ માટે આવ્યો છે, પરંતુ અધિકાર અને ન્યાયનો પ્રશ્ન છે, એટલે તેની લહેર ગુજરાત સુધી પહોંચે તે સ્વાભાવિક છે, કારણ કે જ્યાં હકની વાત હોય ત્યાં દરેક રાજ્યને વિચારવું જ પડે. એટલે વિડીયોમાં અંત સુધી જરૂર બન્યા રહેજો, કારણ કે આજે આપણે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છે પંજાબના ચુકાદા વિશે, તેની અસર શું પડશે અને ગુજરાતની આંગણવાડી બહેનોને આનાથી શું ફાયદો થઈ શકે છે. અને જો તમે ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મુદ્દા પર આવીએ. પંજાબ રાજ્યમાં છેલ્લા 6 મહિના સુધી આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને પોતાના માનદ વેતનની ચૂકવણી મળતી ન હતી. એટલે કે કાર્યકર બહેનોને મળતા રૂપિયા 4500 અને તેડાગર બહેનોને મળતા રૂપિયા 2250 એપ્રિલ 2025થી સપ્ટેમ્બર 2025 સુધી સરકારની ફાઇલોમાં રોકાઈ ગયા હતા. વેતન બંધ થવાથી અનેક બહેનોના ઘરમાં રોજિંદા ખર્ચ, રસોઈ ઘર, બાળકોની સ્કૂલ ફી જેવી જવાબદારીઓ ખૂબ મુશ્કેલ થઈ ગઈ હતી. પરંતુ બહેનો ચૂપ બેઠી ન હતી. તેમણે ન્યાય માટે અવાજ ઉઠાવ્યો અને અંતે પંજાબ હરિયાણા હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવી. સુનાવણી દરમિયાન કોર્ટે સરકારને કડક શબ્દોમાં પૂછ્યું, આંગણવાડી બહેનો પર એવો ભાર કેમ મુકાયો? સમયસર વેતન કેમ ચૂકવાયું નથી? 6 મહિના સુધી વેતન અટકાવવાનું કારણ શું અને આ વિલંબ માટે વ્યાજ ચૂકવવાનું શું? કોર્ટે સ્પષ્ટ કહ્યું કે ગુજરાત રાજ્ય એક કલ્યાણકારી રાજ્ય છે, તેથી સેવા આપતી બહેનોને મુશ્કેલીમાં મૂકવું યોગ્ય નથી, ખાસ કરીને ત્યારે જ્યારે આંગણવાડી બહેનો નાના બાળકો, ગર્ભવતી મહિલાઓ અને સમાજના નબળા વર્ગ માટે સતત સેવા આપે છે. કોર્ટે વધુમાં વધુ જણાવ્યું કે 6 મહિના સુધી વેતન અટકાવવાથી માત્ર બહેનોને જ નહીં, પરંતુ તેમના પરિવાર પર ગંભીર અસર પડે છે અને આ રાજ્યના નીતિ સિદ્ધાંતોને વિરુદ્ધ છે. આ ટકોર પછી સરકાર હરકતમાં આવી અને પંજાબ સરકારે એપ્રિલથી સપ્ટેમ્બર સુધીનું બાકી રહેલું વેતન તથા એરિયર્સ સીધા બહેનોના બેંક ખાતામાં જમા કરી દીધું છે. પરંતુ બહેનો, વાત અહીં પૂરતી નથી. મુદ્દો માત્ર વેતનનો નથી, સન્માન અને ન્યાયનો છે. કોર્ટે હવે સરકારને 60 દિવસની અંદર વ્યાજ અંગેનો નિર્ણય કરવાની સૂચના આપી છે. એટલે જે સમય સુધી વેતન અટકાવાયું તે સમયનું વ્યાજ પણ બહેનોને મળવાની શક્યતા છે. આ નિર્ણયથી હવે દેશભરના આંગણવાડી બહેનોમાં નવો ઉત્સાહ અને આત્મવિશ્વાસ જાગ્યો છે. અવાજ ઉઠાવો, હક માંગો તો ન્યાય મળે જ છે. હવે વાત કરીએ ગુજરાતની બહેનોની. ગુજરાતની બહેનોના દિલમાં પણ વારંવાર એક જ પ્રશ્ન ઉઠે છે: અમે સમયસર કામ કરીએ છીએ તો અમારા વેતન, ભથ્થા અને સુવિધામાં સુધારો ક્યારે થશે? આ પ્રશ્ન સાચો છે અને ન્યાયસંગત પણ છે. પણ આજે પંજાબનું ઉદાહરણ બતાવે છે કે એકતા, અવાજ અને હક માટેનો સંઘર્ષ બદલાવ લાવે છે. આજે પંજાબની બહેનોને કોર્ટનો ટેકો મળ્યો, કાલે ગુજરાતની બહેનો માટે પણ મજબૂત નિર્ણય આવી શકે છે. સમાજ તમારા સેવા, પ્રેમ અને સહકારો માટે આભારી છે અને આશા છે કે સરકાર દ્વારા આવતા સમયમાં વેતન, ભથ્થા અને સુવિધાઓમાં વધુ સકારાત્મક ફેરફાર જોવા મળશે. બહેનો, આ માત્ર સમાચાર નથી, આ સંદેશ છે. હક માટે ઊભા રહેશો તો એ ન્યાય મળી જ રહેશે. આવી જ મહત્વની માહિતી, અધિકાર અને અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરજો, કેમ કે અહીંથી શરૂ થાય છે બહેનોની અવાજની સફર. બહેનો, આ માહિતી અધિકારિક સમાચાર અને કોર્ટના ઓર્ડર પર આધારિત છે. જેમ જેમ અપડેટ આવશે, હું તમને તરત જ જણાવીશ.